બધા મજામાં જ હશો? તો બબુ હવે જોઈ સુઈને ઉઠી ગઈ છે અને બપોરના વાગી ગયા, સોરી, ગુડ મોર્નિંગ ના કહેવાય, હાલ તો ગાઈસ છે ને બપોરના વાગી ગયા છે એક અને બબુ ઉઠી ગઈ છે અને ઉઠીને પછી રોવા લાગી છે. ખબર નહીં કેમ રોવા લાગી. મમ્માએ મારી, ક્યાં મારી મમ્માએ? ક્યાં મારે? મને મને મારી દે, હા મારી દે, મારી દે, મમ્માને મારી દે. આ ચૂટલો ખોલી લીધો. મારી દે, માર, હાલ ના ના મારી દે, મારી દે. આ આ ચલો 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 ગાઈસ છે ને બબુને, હા બેટા શું ગાઈસ, બબુએ અત્યારે મમ્મમ કરી લીધું છે અને અત્યારે જો રસોડા ઉપર બેસી ગઈ છે અને એને ખબર નહીં શું લેવું છે. તો આજે મમ્મા શું બનાવશે? મમ્મ શું બનાવશે મમ્મા? હા કચા કચા. બે વાગી ગયા છે તો અત્યારે અમારે વિચાર છે કે પાસ્તા બનાવીએ. તો મુકેશ ગયા છે દુકાને પાસ્તા લેવા માટે અને હું હવે પાસ્તાની તૈયારી કરું. તો આજે અમે પાસ્તાની રેસીપી તમને બતાવીશું, તો લાસ્ટ સુધી અમારો વિડીયો જોતા રહેજો. અને બબુ કરે છે અહીંયા જે જે જોઈ શકો છો તમે. તો ફાઇનલી આપણા પાસ્તા આવી ગયા છે. તો હવે આ બનાવવાની ટ્રીક તમને બતાવું. તો આમાં મેં અઢી ગ્લાસ પાણી લીધું છે, એની અંદર હવે આપણે પાસ્તા નાખીશું. આ મેં એક વાટકી પાસ્તા એડ કર્યા છે, જોઈ શકો છો તમે. હવે આમાં આપણે થોડું મીઠું નાખી દઈએ. થોડુંક જ નાખીશું કારણ કે બધું મસાલામાં આવતું હશે એટલા માટે. હવે આને મિક્સ કરી દઈએ મસ્ત. તો અહીંયા મેં કુકર બંધ કરી દીધું છે. હવે આપણે ગેસને ચાલુ કરીએ. તો હવે આને બે સીટીમાં સીટી વાગી ગઈ છે. હવે આમાં જે હવા હોય નીકાળી દઈએ. તો નીકળી પણ ગઈ છે. તો આપણે ચેક કરી લઈએ બફાઈ ગયા છે કે નહીં. તો સરસ મજાના આપણા પાસ્તા બફાઈ ગયા છે, જુઓ છો તમે, જોઈ શકો છો. નીકાળીને એક જોઈ લઈએ. તો આપણા પાસ્તા સરસ બફાઈ ગયા છે, જોઈ શકો છો તમે. મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આ પાસ્તા આપણે એમાં નાખી દઈએ. તો આ વાળાથી જ આપણે લઈશું કારણ કે પાણી વધારે લીધું હતું આપણે. તો આપણે આમાં એડ કરી દઈએ. બધા પાસ્તાને આપણે આમાં નાખી દઈશું.
તો અહીંયા મેં બધા પાસ્તા એડ કરી દીધા છે, જોઈ શકો છો તમે. તો આમાં જ તમે વેજીટેબલ જે શાક પણ નાખવું એ નાખી શકાય, ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ જે પણ તમારે નાખવું હોય, ગાજર એ પણ તમે નાખી શકો છો, પણ આપણે નાખવાનું નથી. જેને જે રીતના ટેસ્ટ લાગે એ રીતના એ લોકો બનાવે છે. તો આપણે આ સ્ટ્રીપ સાથે બનાવશું. તો હવે આમાં આપણે મસાલો એડ કરી દઈશું બધો, જે આની જોડે જ આવે છે પાસ્તાનો. તો આપણે અહીંયા બધો મસાલો નાખી દીધો છે, જોઈ શકો છો તમે. હવે આપણે આને મસ્ત મજાનું મિક્સ કરી દઈએ. તો આપણા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારી દઈશું. તો આ છે રેડ ચીલી સોસ. હવે આપણે આમાં એ એડ કરીશું. તમારે જેટલું નાખવું એ તમારા ઉપર છે, તમારે તીખું કેટલું ખાવું છે. અને આ છે એટલું જ નાખીશું આપણે કલર આવવા માટે. હવે આને આપણે મિક્સ કરી લઈએ. જે રીતના તમારે ખાવું એ રીતના તમે અંદર નાખીને ખાઈ શકો છો, પણ જેને જેટલું પસંદ હોય એ પ્રમાણે નાખે, જેટલું તીખું ખાવું હોય. અને આ છે ટામેટો કેચઅપ. તો આ તમે પાછળથી નાખશો, કારણ કે કોઈને મીઠું પસંદ આવે ના આવે એટલા માટે આપણે પાછળથી નાખીશું. તો ચલો ટેસ્ટ કરીએ આપણે. કંઈ પણ નાખ્યા વગર આપણે બનાવ્યા છે. ચલો આપણે ટેસ્ટ કરીશું. જીલ, હા, જીલ બી ટેસ્ટ કરે છે, જોઈ શકો છો તમે ગાઈસ. હમ મસ્ત. તો આ ટ્રીક સાથે તમે પણ ઘરે બનાવજો ગાઈસ. ઓકે, તો કેવો લાગે અમારો વિડીયો? જો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આવા નવા વિડીયો તમારે જોવા હોય તો કમેન્ટ પણ કરજો કે અમારે આવા વિડીયો જોવા છે, તો અમે એવા બનાવશું. તો ચલો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.